નમસ્કાર, આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું મકાઈ ખાવાના અઢળક ફાયદાઓ વિશે. ચોમાસાની સિઝનમાં આપણને લીલી મકાઈના ડોડા બજારમાં જોવા મળતા હોય છે અને જો આ ડોડાને બાફીને કે શેકીને ખાવામાં આવે તો અનેક બીમારીઓ આપણાથી દૂર રહેતી હોય છે. તો આજે આ વિડીયોમાં આપણને મકાઈ ખાવાથી શું ફાયદા થાય છે તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તો જુઓ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં. મકાઈ ખાવાના ફાયદાઓની વાત કરીએ તો મકાઈ હૃદય માટે પણ સારી હોય છે. મકાઈમાં એન્ટીઓક્સિડન્ટનો સારો એવો સ્ત્રોત હોય છે. મકાઈમાં દ્રાવ્ય ફાઇબર હોય છે, જે કોલેસ્ટ્રોલનું સ્તર ઓછું કરવામાં મદદ કરે છે અને હૃદય સંબંધિત ઘણી સમસ્યાઓને દૂર કરી શકે છે. મકાઈમાં ભરપૂર માત્રામાં બીટા કેરોટીન હોય છે, જે વિટામિન એ ઉત્પન્ન કરવામાં મદદ કરે છે. આ વિટામિન આંખ સંબંધિત વિવિધ સમસ્યાઓને દૂર રાખે છે. મકાઈમાં રહેલા કેરોટીનોઇડ્સ સ્નાયુઓના બગાડને પણ અટકાવે છે. મકાઈ એન્ટીઓક્સિડન્ટ અને ફ્લેવોનોઇડથી ભરપૂર હોય છે. મકાઈમાં ફ્યુલિક એસિડ પણ હોય છે. તે કેન્સરના જોખમને ઘટાડવામાં ઉપયોગી બને છે. મકાઈમાં વિટામિન સી પણ હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને રોગ કે ચેપ સામે લડવામાં મદદ કરે છે. મકાઈમાં ફોસ્ફરસ, મેગ્નેશિયમ અને આયર્ન જેવા ખનિજો ભરપૂર માત્રામાં હોય છે. આ ખનિજોથી શરીરના હાડકાઓ મજબૂત બને છે. મકાઈમાં ભરપૂર માત્રામાં beta carotene, vitamin A, vitamin C અને અન્ય એન્ટીઓક્સિડન્ટના ગુણ હોવાથી ત્વચા માટે પણ તે ખૂબ જ ફાયદાકારક બને છે. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ માહિતીસભર વીડિયો જોવા માટે આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આભાર દર્શક મિત્રો.